જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આજના નવા વિડીયામાં ફરી તમારું સ્વાગત છે. બારમી રાશિ એટલે મીન રાશિ. મીનનો સ્વામી ગુરુ. બને ત્યાં સુધી મીન રાશિના જાતકોએ આ મે મહિના દરમિયાન શું શું કરવું, કઈ કઈ વસ્તુને લર્ન કરવી, કઈ કઈ વસ્તુની અંદર ખાસ કાળજી રાખવી એ બાબતમાં આપણે ચર્ચા કરવાના છે. સર્વપ્રથમ આ મહિનો તમારા માટે ખૂબ જ સારી પરિસ્થિતિનું નિર્માણ કરવા જઈ રહ્યો છે. ગુરુ ગોચરમાં રહી, બરોબર, તમારા લાભસ્થાનની અંદર દ્રષ્ટિ કરી મંગળ અને ચંદ્રની સાથે રહી તમારા માટે ઘણી બધી અણધારી લાભની સુવિધાઓ લઈને આવશે. નોકરી કરતા વ્યક્તિઓ અને બિઝનેસ કરતા વ્યક્તિઓ માટે આ સમયગાળાની અંદર આઠથી લઈ અને અઢાર તારીખ સુધી જોખમી નિર્ણયો લેવાનું ટાળવું જોઈએ. અઢાર તારીખ પછીથી કોઈ પણ પ્રકારે સ્થાન પરિવર્તનના યોગ બને છે. તબિયત, સ્વાસ્થ્ય, આરોગ્યની દ્રષ્ટિમાં વાત કરવામાં આવે તો આ સમયગાળા દરમિયાન તમારા તબિયત, સ્વાસ્થ્ય અને આરોગ્યને લઈ અને ખૂબ જ ચિંતિત રહેવું જોઈએ. જંક ફૂડ બને ત્યાં સુધી છોડવું જોઈએ અને સાથે સાથે કસરત, વ્યાયામ વગેરે ઉપર પરેજી પાળી અને નિયમિતતા કેળવી અને કોઈ નિયમ બનાવવો જોઈએ. લક્ષ્મી પ્રાપ્તિની વાત કરવામાં આવે તો આ સમયગાળા દરમિયાન તમે પોતાનું કોઈ પણ પ્રકારનું નવું કાર્ય કરી શકો છો, નવી જગ્યાએ જઈ શકો છો. યાત્રા, પ્રવાસ, પર્યટન, મુસાફરી વગેરે આ સમયગાળા દરમિયાન થઈ શકે છે. મિત્રો, આજના વિડીયામાં આટલું. આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.